નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું રિયલ ડિબેટના આ ખૂબ જ અગત્યના શોમાં. આપણા આજના વિશિષ્ટ અતિથિ છે જગદીશભાઈ મહેતા સાહેબ, એક વરિષ્ઠ પત્રકાર અને એમ પણ કહી શકાય કે હવે ટેલિવિઝન પર્સનાલિટી અને રાજનીતિના ખૂબ ગૂઢ જાણકારમાંના એક, જેમને હું ગણું છું ગુજરાતમાં, એવા જગદીશભાઈ મહેતા સાહેબને હું આપના વતી આવકારું છું.
અરે સર.
બહુ લાંબી પ્રસ્તાવનામાં પડ્યા વગર સીધી વાત કરવી છે. ગઈકાલે લોકસભામાં ધાંધલ ધમાલ વચ્ચે માનનીય ગૃહમંત્રીશ્રીએ એક સાથે ત્રણ બિલ ઇન્ટ્રોડ્યુસ કર્યા અને એ ત્રણ બિલમાં પહેલું હતું the constitutional એમેન્ડમેન્ટનું 131મું એમાં બંધારણમાં સુધારો કરતું બિલ 2025, ત્યાર પછી Government of Union Territories Amendment Bill 2025 અને Jammu and Kashmir Government Amendment Bill 2025. મુદ્દો એક જ, પણ યુનિયન ટેરિટરીઝ અને જમ્મુ એન્ડ કાશ્મીરનું 370 નાબૂદ થયા પછીનું સ્ટેટસ, આ કારણે ત્રણ બિલ મૂકવા પડ્યા. એમાંનો મુખ્ય સૂર એ છે કે કોઈ પણ માણસ એવા ગુનાસર જો પકડાય કે જેના માટે 5 વર્ષ કરતા વધારેની સજા હોય અને લાગ લાગટ એક મહિના સુધી જો એ કસ્ટડીમાં રહે તો અપ ટુ પ્રાઇમ મિનિસ્ટર, એ દેશનો વડાપ્રધાન હોય કે મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, જે હોય તે પણ એ પોતાના હોદ્દા પરથી ગેરલાયક ઠરે અને વડાપ્રધાનની ભલામણ પ્રમાણે રાષ્ટ્રપતિ એને આ હોદ્દા પરથી બરતરફ કરી શકે. સીધા જઈશું મહેતા સાહેબ પાસે. મહેતા સાહેબ, આપના પ્રાથમિક આ કાયદા અંગેની પ્રાથમિક રિએક્શન શું છે?
વ્યાસ સાહેબ, ખરેખર તો આવકારવો જોઈએ, કારણ કે એમાં શાસક પક્ષે એમ નથી કીધું કે આ વિરોધ પક્ષને જ લાગુ પડશે. એટલે પેલી વાત તો એ કે શુદ્ધિકરણને જો આદર્શ સ્થિતિથી માનીએ તો એક તો આવકારવો જોઈએ કે ભાઈ સારી વાત છે, કોઈ પણ અપરાધી હોય કાયદો બધા માટે સમાન છે, એટલે એક વાત તો સારી.
જી,
હવે ખાલી પાર્ટ 2 શું છે, વિપક્ષોને એવી દહેશત કે આશંકા છે કે એ અમારી ઉપર આવી પ્રકારના આક્ષેપો જડી અને અમારી કેરિયરને ખતમ કરવાની કોશિશ કરશે. હવે એ બે પહેલું છે તો છે, જેમાં હકીકત છે એમાં કોઈ શંકા નથી. પણ હવે જો ને તો તમે કોઈને લગ્ન કરો ને એમ કે હવે વખત છે ને આને જામશે ને છૂટાછેડા થઈ જશે, તો હવે એ જો ને તો છે, હવે પેલા લગ્ન તો કરો, હવે દેખતે હૈ ક્યા હોતા હૈ. એટલે એમ હા, એમ તમે પેલા કાયદાને અમલમાં તો આવવા દો, પછી જેવું પડશે એવા દેવાશે.
સાચી વાત. જી સાહેબ,
પણ હવે એવી દહેશતથી એને લાવવો જ નહીં.
સોરી આપને વચ્ચે રોકું છું, સોરી આપને વચ્ચે રોકું છું સાહેબ.
જી,
આમાં મૂળભૂત રીતે કાયદાના બેઝિક ટેનેટ્સ જેને કહેવાય, જ્યુરિસ્પ્રુડન્સ, એ કાયદાના મૂળભૂત સિદ્ધાંતનો ભંગ થાય છે. કાયદો હંમેશા એવું માને છે કે જ્યાં સુધી કોઈ માણસ ગુનેગાર પુરવાર ન થાય ત્યાં સુધી એ નિર્દોષ છે. અહીંયા કન્વિક્શન નથી થતું. અહીંયા ખાલી 7 વર્ષની સજા થાય કે 5 વર્ષ, 5 વર્ષ ઉપરની સજા થાય એટલે પ્રિઝ્યુમેબલી એને ડિસમિસ કરી નાખે. પછી એ નિર્દોષ છૂટે તો પણ એ સજા તો થઈ જ ગઈ એને. That is where the problem lies. અને રાહુલ ગાંધીના કિસ્સામાં તો આપણે જોયું કે એમને 2 વર્ષનું કન્વિક્શન થયું હતું. અત્યારે તો કમિટેડ જ્યુડિશિયરીનો જમાનો છે. કન્વિક્શન હતું તો પણ એમને પોતાનું સભ્યપદ ગુમાવવું પડ્યું. આ તો તમને 500 302ની કલમ લગાડી શકાય, 307ની કલમ પણ લગાડી શકાય, તાળા હેઠળ પણ મૂકી શકાય, પાસા હેઠળ પણ. 5 વર્ષથી વધારે સજા થતી હોય કોઈ પણ ગુના હેઠળ તમને મૂકે અને ધરપકડ કરે એટલે તો પોલીસ છે, સીબીઆઈ છે કે ડીઆરઆઈ છે, એ બધાને ખુલ્લો દોર મળી જાય. સત્તાધારી પક્ષને જેને જેને કાઢવો હોય એને પકડી અને એક મહિનો કસ્ટડીમાં રાખો એટલે મુખ્યમંત્રીને બરખાસ્ત કરી શકાય. એ કઈ રીતે ચાલે? અને મૂળભૂત અધિકારનો ભંગ છે સાહેબ. આમાં મૂળ મને ને તમને અધિકાર છે સાહેબ કે આપણને પોલીસ પકડે તો સજા જજ તો જ કરી શકે જો આપણે ગુનેગાર અથવા તકસીરવાર પુરવાર થઈએ. આપણે એ ગુનો કર્યો ના હોય, એ પુરવાર ના થયું હોય, એના બદલ ઓનલી ઓન પ્રિઝમ્પશન કે આને 7 વર્ષની સજા થવા પાત્ર છે માટે એને કાઢી મૂકો, તે સદંતર અયોગ્ય છે સર.
વાત બિલકુલ સાહેબ આપની સાચી છે, પણ આખા દેશની જેલોમાં જેટલા કેદીઓ છે, સામાન્ય કેદીઓ, શું બધાય ખરેખર અપરાધી છે ખરા? તો એ તો છે કે નહીં જેલમાં?
એને અને કેટલા આ આર્ગ્યુમેન્ટ છે, એ આર્ગ્યુમેન્ટ જ એનો જવાબ આપે છે સર, કે કેટલાય કિસ્સા છે કે જેમાં ચાર્જશીટ ન મુકાયું હોય, ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ ફાઇલ ન થયો હોય, એટલે થઈને પણ પેલો માણસ કેદમાં પડ્યો રહ્યો છે.
બરાબર. કહું હું ઈ જ કહું.
તો અહીંયા તો એથી એક સ્ટેપ આગળ જવાની વાત છે કે માત્ર ગુનો કર્યો છે એવા ભ્રામક ખ્યાલ નીચે તમે કોઈને મુખ્યમંત્રી તરીકે ઘરે કાઢી મૂકી શકો તો વિરોધ પક્ષ રહેશે જ નહીં પછી આ દેશમાં.
એટલે વ્યાસ સાહેબ એનો સાહેબ બે વાત છે, જુઓ, અડધો ગ્લાસ ખાલી અને અડધો ભરેલો, બે સનાતન સત્ય છે.
ના, આમાં એવું નથી સર. ના, આમાં એવું નથી સર. આ મારા ને આપનો મૂળભૂત અધિકારનો ભંગ થાય છે સર. મહેતા સાહેબના મૂળભૂત અધિકાર એ છે કે કોઈ પણ પોલીસ અધિકારી આપના ત્યાં આવે અને આપને કહે કે ભાઈ જગદીશભાઈ મહેતા સાહેબ, you are under arrest, એટલે તમે પૂછશો કે અંડર વોટ, એટલે કે છે કે અંડર સચ એન્ડ સચ, તો all right, I call my lawyer, અને તમે આગળની પ્રક્રિયા કરશો.
ઓકે સાહેબ, મારા
Bail is not an offence. તમે ઓન બેલ છો, એ ગુનો પુરવાર નથી થતો. રાહુલ ગાંધી પણ બેલ પર છે અને ભાજપના અનેક નેતાઓ, સૌથી વધારેમાં વધારે 77 નેતાઓ એમપીઓ ભાજપના, એ લોકો ગુનાહિત ભૂતકાળવાળા નેતાઓ છે, પણ બેલ છે એમની પાસે, એટલે ગુનો પુરવાર નથી થતો, એટલે ચાલુ રહે છે. એટલે જામીન મળે સર, એ પણ ગુનો પુરવાર નથી કરતો, સિવાય તમને સજા પડે. જજ એમ કે Mister Mehta, I find you that you are convicted for this crime and you are hereby sentenced for 5 years or more, then you are convicted even for a month. You cannot be convicted even for a day based upon what kind of crime you have committed. આ પાયાનો સિદ્ધાંત છે સર.
જુઓ વ્યાસ સાહેબ, આમાં એવું છે, દરેકને પોતીકી વાતો છે ને પોતીકી દલીલ છે. હું એમ કહું નૈતિક,
આ સાહેબ જ્યુરિસ્પ્રુડન્સનો સવાલ છે, આ મારી કે આપની દલીલ નથી સર. આપણે એલએલબી નો કોર્સ ભણીએ તો એલએલબી માં પહેલો એક વિષય આવે જ્યુરિસ્પ્રુડન્સ.
ઓકે સર, સાહેબ સાંભળો, અરે મારા ભગવાન સાંભળો તો સહી સાહેબ, વાત તમારી બધી સાચી, પણ હું તો એમ માનું ત્રાસવાદી અને માનવ અધિકારની જે વાતો થાય ને એના જેવી આ વાત છે.
અને જી
એ તો રેર ઓફ the rare કેસમાં થવું જોઈએ, પણ શુદ્ધિકરણની શરૂઆત તો થાય, પછી પડશે એવા દેવાશે એમ કહું છું.
સાહેબ,
તમે શરૂઆત તો, હા. હવે સાહેબ એવું છે
અત્યારે સાહેબ સીબીઆઈ, ડીઆરઆઈ બધા જ આ બધી આટલી બધા પક્ષ પલટા કેમ થાય છે? કેમ ભારતીય જનતા પક્ષ સરકારો તોડી શકે છે?
તો સાહેબ
કારણ કે દરેકની ફાઇલ તૈયાર કરવાની, અને જો એ કોંગ્રેસમાં રહે તો એ ગુનેગાર, આપમાં રહે તો એ ગુનેગાર, શિવસેનામાં રહે તો એ ગુનેગાર, અને જેવો ભાજપમાં આવે કે ગંગાજળથી શુદ્ધિકરણ થઈને બધા ગુના ગુમ થઈ જાય.
પણ સાહેબ તો પછી એ તો કહું છું કે એના માટે તો લોક અદાલતો છે ને, તમે જનતા સામે એ વાત રજૂ કરો તો બળવા પોકાર તો થાય કે નહીં?
ના
તો આનો તો નહીં તો કરવું શું, મને એમ કયો સાહેબ. હાલો બધા એમ કરવું.
ના, આ પાયામાંથી ખોટું છે સાહેબ, આ પાયામાંથી ખોટું છે. કોઈ દેશની કાયદાની પ્રક્રિયા કોઈ પણ માણસને તમે ગુનેગાર શંકા ઉપરથી ઠેરવીને એને સજા પડશે માટે કરીને એને બરતરફ કરો એ સ્વીકારશે નહીં સાહેબ.
પણ સાહેબ મારા એમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટીને આ કાયદો લાગુ નહીં પડે એવું છે નહીં, તો વિપક્ષો
ભારતીય જનતા પાર્ટીને જ આ કાયદો હથિયાર તરીકે કામમાં આવશે સાહેબ,
આવશે, આવ્યો નહીં આવશે તો પણ મારા ભગવાન, ઓહો,
આવશે સાહેબ. અત્યાર સુધી આપ તો સાહેબ બહુ વિદ્વાન છો, આપ તો બહુ વિદ્વાન છો, આપ જાણો છો કે સીબીઆઈ, ડીઆરઆઈ આ બધાનો ઉપયોગ વિપક્ષના નેતાઓને દબાવી ધમકાવીને પક્ષપલટો કરાવીને પોતાની બહુમતી ટકાવી રાખવા માટે અથવા પોતાની સરકાર બનાવવા માટે થાય છે.
ના ના, જી જી,
એ જો અત્યારે નથી કાયદો તો થાય છે, તો આ કાયદો અમલમાં આવી જાય તો શું કરવાનું? મને ધરપકડ કરવાની, મારી કહેવાનું કે તમને 302 ના ખૂનનો ગુનો અમુક જગ્યાએ બન્યો હતો, હું કહું કે હું હાજર નતો, એ રીતે કોર્ટમાં પુરવાર કરજો. તમે એક ચાર્જશીટ ના મૂકો સાહેબ, એટલે મને જામીન ના મળે, જામીન ના મળે અને એક મહિનો હું કસ્ટડીમાં રહું એટલે હું મંત્રી હોઉં તો ઘર ભેગો થઈ જાઉં, ગવર્નર મને ડિસમિસ કરી શકે.
સાહેબ, મારા વાત સાચી છે, પણ દામન દાગદાર રાખો તો આ બધો માથાકૂટ છે ને, મને કોઈ શું કામ પૂરી લે?
ના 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 સાહેબ, દામન દાગદાર બનાવવાની વાત છે આ તો. દામદાર જેનું દામન દાગદાર છે ને તો સજા થવી જ જોઈએ. નો કલ્પ્રિટ.
તો બીજા એ ગભરાવાનું ક્યાં આવે સાહેબ?
નહીં, ગભરાવાનું એટલા માટે આવે કે જેને ગુનો નથી, કાલ્પનિક ગુના હેઠળ આપ રોડ ઉપર જાઓ છો, આપે અજાણતા સામે જોયું છે અને એમ કે આ સુંદર સ્ત્રી સામે જોઈને તમે આંખ મારી, માટે તમે ગુનો કર્યો છે એને હેરેસમેન્ટનો, તમને ધરપકડ કરવામાં આવે છે. આ વાત છે સર.
પણ ઓકે સર, પણ હું હા
કર્યો હોય તો કરવું જોઈએ. કોઈ માણસ કરે તો હજુ આથી પણ વધારે કડક કાયદા કરો, એને ગુનાની સજા કરો, બધું જ કરો સર. પણ ગુનો જ નથી કર્યો જેણે, એને તમે એવા ગુના હેઠળ પકડો અને કાલ્પનિક ગુના હેઠળ પકડીને એને તમે મંત્રીમંડળમાંથી કાઢી મૂકો અથવા મુખ્યમંત્રી તરીકે કાઢી મૂકો, એ તો નહીં ચાલે સાહેબ.
સાહેબ,
તો લોકશાહી ચાલે જ નહીં કોઈ દિવસ.
સાહેબ, મારા તો કયા એમપી કે ધારાસભ્યએ આવા જ કારણોસર જનતામાં જેટલા લોકો જેલમાં છે એની પણ દલીલ કરી મને કયો? કોઈએ કીધું કે આ ચાલાવી?
કરવી જોઈએ.
પણ નથી તો કરીને કરવી જોઈએ તો કરી ક્યાં?
એ સાહેબ, વારંવાર આ મુદ્દો લોકસભામાં ઉપસ્થિત થયો છે કે તમે જે લોકોને, અને હમણાં સુપ્રીમ કોર્ટે એક કિસ્સામાં થવાપાત્ર સજા કરતા વધારે સમય સુધી માણસ જેલમાં રહ્યો હતો અને એનો કેસ નહોતો ચાલવામાં આવ્યો તો એને છોડી મૂકવાનો પણ હુકમ કર્યો છે.
હા, મને
એટલે આ થાય છે સાહેબ.
એ ખાલી છોડી મૂકીએ સાહેબ, મારા હું એ જ કહું છું, જુઓ આ જે છે એ હાઈ પ્રોફાઇલ ગેમની વાત છે, હાઈ પ્રોફાઇલ કેસની વાત છે.
હા.
543. હવે તમે જેમ કહો છો ને કે અપરાધી હોય એને તો સજા થવી જોઈએ, હું આપના પ્રશ્નનો જવાબ આપું સાહેબ. 543 અત્યારે સંસદ સભ્યો છે, એમાંથી 251 સંસદ સભ્યો છે એ દાગી છે, રાઈટ? એમાં 39% ભાજપના છે અને 49% કોંગ્રેસના છે. હવે એનાથી આગળ કહું સાહેબ, એમાંથી 170 લોકો એટલે કે 32%, 170 લોકો એવા છે જેને નીચલી અદાલતોએ એને સજા ફટકારી, સાબિત થઈ ગયા ગુનેગારો, સજા ફટકારી, તેમ છતાં તેઓ શ્રી માનનીય સંસદ સભ્ય છે. હવે તમે કયો લ્યો સાહેબ, જો
સાહેબ, કાયદામાં સુધારો કરો ને તમે કે નીચલી કોર્ટે સજા ફટકારી હોય તો વન્સ કન્વિક્ટેડ એવો શબ્દ નાખો ને, વન્સ કન્વિક્ટેડ.
પણ વળી તો
હું સંમત છું આપની સાથે કે પેરોલ તમે ઉપલી કોર્ટમાં જાઓ અને મારો કેસ પેન્ડિંગ છે માટે થઈને તમે નિર્દોષ છો તેવી વાત કરો, એની સાથે હું I am one with you sir. Once convicted, એ એક શબ્દ એટલો નાખો કે વન્સ કન્વિક્ટેડ, એક વખતે કોઈ પણ કોર્ટે, પછી એ તાલુકા કોર્ટ હોય, જિલ્લા કોર્ટ હોય, કોઈ પણ કોર્ટે તમે 5 વર્ષની સજા કરી, જેમ રાહુલ ગાંધીને 2 વર્ષની સજા કરી હતી, ખોટી હતી સજા અને સુપ્રીમ કોર્ટે ઝાટકણી કાઢી છે પછી પણ રાહુલ ગાંધીને તાત્કાલિક એમપી તરીકે બરતરફ કર્યા, એમનો બંગલો ખાલી કરાવ્યો.
અને બીજું કહું સર, બીજું કહું,
આ ભારતીય જનતા પાર્ટીનું સાચું જે જે સાચી પર્સનાલિટી છે એ આ છે. એટલે કોઈ પણ પક્ષની હશે, હું ભારતીય જનતા પાર્ટી અત્યારે સત્તા ઉપર છે, કાલે ઉઠીને કોંગ્રેસ હશે તો કોંગ્રેસ પણ આ કરી શકે સર, એ નહીં કરી શકે એવું નહીં.
બસ હવે
એટલે આપની સાથે હું સંમત, સબ્જેક્ટ ટુ the condition કે ફર્સ્ટ એલએલબીમાં સાહેબ હું જ્યુરિસ્પ્રુડન્સ ભણ્યો અને જ્યુરિસ્પ્રુડન્સનો પાયાનો સિદ્ધાંત છે કે કોઈની પણ liberty of limb, life or વાણી કે વર્તનને તમે કન્ફાઇન ન કરી શકો સિવાય કે he is established or he is convicted to be guilty.
હા,
તો તમે વન્સ કન્વિક્ટેડ રાખો સાહેબ, મને મંજૂર છે, તો કોઈ કોર્ટમાં સ્ક્રુટિની થશે.
બરાબર,
આપની વાત સાથે હું સંમત છું સર.
હું ઈ જ કહું. પણ એનાથી જો આપણે દલીલ કરીશું તો જો અને તો વાળી લાંબી દલીલો છે સાહેબ, પણ હું એમ કહું છું.
ના, આમાં સાહેબ આમાં જોતો વાળી વાત નથી સર.
હા,
આમાં વાત મૂળભૂત રીતે જ્યુરિસ્પ્રુડન્સના પાયાનો સિદ્ધાંત જે ફર્સ્ટ યર એલએલબીમાં શીખવાડવામાં આવે છે તેની વેલિડિટીનો પ્રશ્ન છે સર. કોઈ દેશમાં એવો કાયદો નથી કે ઓન the assumption કે તમે આવો ગુનો કરશો એવો અમને શક છે અને એના હાટુ થઈને તમને સજા પાડવામાં આવી અને તમને કોઈ પણ પદ પર નહીં રહેવાનું એવો કોઈ રીતે આખા દુનિયામાં ક્યાંય નથી સર કાયદો. I have searched almost everything which is available on the net, sir.
okay sir.
એટલે હું આપની સાથે સંમત, ગુનેગારને સજા થવી જોઈએ, કડકમાં કડક થવી જોઈએ, એને ચૂંટણી પણ નહીં લડવા દેવી જોઈએ અને એ ચૂંટાયો હોય તો એને ગેરલાયક ઠેરવવો જોઈએ, મિનિસ્ટર હોય તો ઘરભેગો કરવો જોઈએ, બધું જ, પણ વન્સ કન્વિક્ટેડ. પછી નિર્દોષ પુરવાર થઈને આવે પાછો.
પણ સાહેબ મારા, આપ જે કહો છો એવું કઈ થાતું તો છે નહીં ને. પ્રશ્ન તો એ પ્રજાને, પ્રજા
થાય છે ને સર, અત્યારે આ જ થાય છે સાહેબ. ડીઆરઆઈ ને સીબીઆઈ ની રેડમાં શું થાય છે? કેટલા કન્વિક્શન સાહેબ, એનો કન્વિક્શન રેટ 2% છે.
ઈ જો
98% of innocent people are convicted, are arrested by DRI or CBI. 2% are convicted, sir. એટલે 98% લોકોને સજા કરવાની, એવું તો નહીં થાય ને?
સાહેબ જો હું પબ્લિકની ભાષામાં વાત કરીશ, તમે એડવોકેટ જેવું કહો છો.
નહીં સાહેબ, પબ્લિકની ભાષામાં આપણે કાયદાનું એટલું સરળીકરણ ન કરી નાખીએ કે પોલિટિશિયનના વેશમાં રહેલા ગુંડાઓ રાજ કરવા બેસે તો એમને છૂટો દોર મળી જાય. આ તો આ ભાજપ હશે, કોંગ્રેસ હશે કે આમ આદમી પાર્ટી હશે કે કોમ્યુનિસ્ટ પાર્ટી હશે, બધા જ આનો દુરુપયોગ કરશે સાહેબ.
ઓકે, પણ તમે સમજો તો સહી સાહેબ, તમે અરે ભાઈ, આ પણ ભૂતકાળમાં થયો છે અને ભવિષ્યમાં થશે માની લઈએ, પણ કઈક સુધારો તો.
આ તો પણ ભયંકર દુરુપયોગ હશે sir. This is more worse than your emergency, કે તમને કોઈ પણ પ્રકારના ગુનો પુરવાર થયા વગર તમને કાઢી મૂકી શકાય સાહેબ. એવી સજા કઈ રીતે થાય કે મારો ગુનો પુરવાર થયો નથી અને તમને કાઢી મૂકે, નથી મને જામીન મળ્યા?
ઓકે, તો મને એક જનતાનો જવાબ આપો સાહેબ. એ બધું તમારી વાત સાચી, એક્સ્ટ્રીમલી હાલો, પણ અત્યારે જે 170 જણા છે એમાં ઈ લોકોની ઉપર રેપ, હત્યા, અપહરણ, લૂંટ, ખંડણી આવા સંગીન અપરાધો છે. એમાં 32 કોંગ્રેસના, 17 સમાજવાદી પાર્ટીના અને 7 તૃણમૂલ કોંગ્રેસના.
સાહેબ?
77 ભાજપના છે રહી ગયા આપે કહેવાનું.
મેં પેલા જ કીધું તમને, એ તો મેં પેલા કીધું 251 કીધા.
પણ હું તમારી સાથે એમાં તો સંમત છું સર.
એમાં
જે લોકો કન્વિક્ટેડ છે, આપે શબ્દ વાપર્યો, આપે શબ્દ વાપર્યો કન્વિક્ટેડ છે અને પછી જામીન ઉપર છૂટ્યા છે.
પણ મારા ભગવાન સમજ બમત નું નહીં, મારી વાત સાહેબ, સાહેબ હા, પણ અરે છોડો સાહેબ, જો હું તમને સાચું કહું, જનતા શું માને છે, આ બધા ટેકનિકાલિટીઝ નહીં, એ અત્યારે સંસદમાં છે કે નહીં?
સાહેબ, જનતાને એવા કાયદાઓ, સાહેબ, જનતાને એવા કાયદાઓ ન શીખવાડાય કે આ દેશમાં અરાજકતા પેદા થાય. આ દેશને અરાજકતા તરફ લઈ જનારો કાયદો છે.
અરે ભગવાન, અરાજકતાનો શિકાર તો અમે જનતા છીએ. જો વ્યાસ સાહેબ સાચું કહું, ભલે તમારી વાતે તમારી રીતે બિલકુલ સાચી હશે, પણ હું તમને કહું,
ના, જ્યુરિસ્પ્રુડન્સ કે છે સર, હું નથી કહેતો. નોટ જયનારાયણ વ્યાસનો મત નથી
જે વિશેષાધિકાર આ તથાકથિત નેતાઓ ભોગવે છે એ જનતા નથી ભોગવતી.
સાહેબ. નેતાને દાખલા તરીકે ન મૂકો સર, પ્લીઝ. હું આપને એ કહું છું કે આપ નેતાને દાખલા તરીકે ન મૂકો, આપને ને મને મૂકો. મને કે તમને કાલે કોઈ પકડે કોઈ પણ કારણસર, આપણે ડિબેટ કરીએ છીએ અને કદાચ કોઈનું ઘસાતું બોલાઈ ગયું, કાલે ઉઠીને એસપી આપણને આવીને પકડી ગયો અને કહ્યું કે 302 હેઠળ તમને હું અરેસ્ટ કરું છું અથવા તો ટાડા હેઠળ અરેસ્ટ કરું છું, તમે રાજદ્રોહનો ગુનો કર્યો જેની સજા 5 વર્ષ કે વધારે છે, તો સર આપણે કોઈ જગ્યાએ લાયક નહીં રહીએ.
તો અમે ના, પણ એવું નથી ને સાહેબ, પછી કાયદો ક્યાં અદાલત બંધ ના ના મારા સાહેબ, એવું નથી, મને પકડી તો ચોક્કસ જાય, સાંભળો
એવું છે, આ કાયદાનું પ્રોવિઝન એવું છે સર. I have got the act downloaded, sir, as it was presented, એટલે સિલેક્ટ કમિટીમાં મૂકવો પડ્યો.
એ પણ હજી કહું છું તમને કે તમે એવું તો નથી કે તમને પકડી જાય એટલે તમારે તમારા બચાવના કોઈ કાર્યવાહી કરવાની થતી નથી, એવું છે?
હા સાહેબ, ના થાય.
તમને બચાવની
તમને પીબીએમ દાખલા તરીકે પીબીએમ હેઠળ, હું દાખલા સાથે કહું સર, પીબીએમ હેઠળ પકડે, અમારા જસપાલસિંહ મારા રાજ્યકક્ષાના મંત્રી છે, તે પીબીએમ હેઠળ લોકોની ધરપકડ કરે, પીબીએમ હેઠળ ધરપકડ કરે અને પછી પરિસ્થિતિ એવી ઊભી કરે કે ચાર્જશીટ જ ના મુકાય. ચાર્જશીટ ના મુકાય એટલે કોર્ટ જામીન ના આપે, મહિનો થઈ ગયો એટલે ખલાસ થઈ ગઈ વાત. આ વાત છે સર.
ઓકે,
આપની વાત સાચી છે, આપની ભાવના સાચી છે અને જનતાની લાગણી પણ સાચી છે કે ગુનેગારોને આપણે પણ જનતા એ જ ગુનેગારોને ચૂંટે છે એ પણ આપણે ભૂલી જઈએ છીએ.
હા, પણ વાત બધી સાચી, સરવાળે પાછું આવ્યું અમારી ઉપર જ, બરાબર, અમે છૂટીએ છીએ એમ આપણી ઉપર.
ના, હું પણ જનતા છું ને સર, હું પણ આપનામાંનો જ એક છું, મારો પણ સિંગલ વોટ છે.
<laughs> ઓકે, બિલકુલ સર. તો સવાલ એ છે સાહેબ, જુઓ, 100 વાતની એક વાત કરીએ કે સુધારો કરવા માટે ક્યાંકથી પહેલ કરવી ઘટે કે કેમ, હા કે ના? પછી એના જે બાકીના <clears throat> એના જે બાકીના હા, પછી જુઓ ને,
કરવી જોઈએ, કરવી જોઈએ સર, હું એની સાથે સંમત, હું એની સાથે મને એની સાથે કોઈ વાંધો નથી સર. એક કન્વિક્શન શબ્દ મૂકે તો મને કોઈ વાંધો નથી આ કાયદા સામે, કે કોઈ પણ ન્યાયની કોર્ટમાં, કારણ કે ન્યાયની કોર્ટમાં ચાર્જશીટ પોલીસે ક્યારે મૂકવું એની કોઈ સમય મર્યાદા નથી સાહેબ.
પણ સાહેબ
પોલીસ 3-3 4-4 મહિના સુધી ચાર્જશીટ નથી મૂકતી, એટલે પેલા જામીન જ ના મળે.
હા, પણ તો સુધારો એમાંય કરે સાંભળો તો સુધારો એમાંય કરે ને.
એટલે એ કરે પેલા અને કન્વિક્શન શબ્દ દાખલ કરે, એ સિલેક્ટ કમિટીમાંથી એ જ થઈને આવવાનું છે, તો ચાલે.
હું
તો પછી આપ કહો છો એની સાથે સંમત.
સાહેબ જુઓ સર, હવે મને 2 મિનિટ બોલવા દો તો કહું.
જી સર.
રાહુલ ગાંધીએ જે ગઈ અત્યાર સુધી વોટ ચોરીનો ડખો શરૂ કરેલો અને બહુ મોટો હોબાળો આખા દેશમાં મચ્યો અને આવી રીતે એ પુરવાર 500 કે એવા પાનાના દસ્તાવેજ બતાવતા હતા, રાઈટ? હવે શું થયું બહાર આવ્યું ખબર છે? એ દસ્તાવેજ કે નામ જે હતા એ ઇલેક્શન કમિશનના નહોતા, એક એજન્સીના હતા. હવે એ એજન્સીના વડા, સર્વે કરનારી એજન્સીના વડાએ ક્ષમા યાચના કરી ટ્વિટર ઉપર કે મહારાષ્ટ્રની ચૂંટણી પછી અમે જે ડેટા મેળવ્યા હતા એમાં આંકડામાં થોડીક અમારે ગફલત એટલે ભૂલ થઈ ગઈ છે, આશય નતો પણ ગફલત થઈ ગઈ છે, માટે અમને ક્ષમા કરો, અમારે અરાજકતા ફેલાવી નહોતી. હવે ત્યાં સુધી શું થઈ ગયું? રાહુલ ગાંધી આમ બતાવી દીધું, આખા દેશમાં ડખો થઈ ગયો, આ વોટ ચોર વોટ ચોર થઈ ગયું કે ન થઈ ગયું?
સર.
એના જેવી વાત હું આપને કરું છું.
ના સર, બિહારમાં મૃતકોના સરઘસ નીકળે છે અત્યારે. જે લોકોને SIR માં રિમૂવ કર્યા છે ડેડ કહીને, એના સરઘસો નીકળે છે સાહેબ, ગામડે ગામડે, જેમને મરેલા જાહેર કર્યા છે. હવે એને તો માનીશું કે નહીં માનીએ આપણે?
બિલકુલ, પણ અમે ક્યાં કહીએ?
રાહુલ ગાંધી ખોટા છે માની લો, પણ
ના ના, રાહુલ ગાંધી
ઇલેક્શન કમિશને જેમને મરેલા જાહેર કર્યા છે એમના સાહેબ ગામે ગામ બિહારમાં સરઘસો નીકળે છે.
એટલે હું તો હવે કામ કરીએ સાહેબ, આનો ગુજરાતી હું કાંઈ કરવું કે ન કરવું એમ કહું.
ના, જ્યાં સુધી કન્વિક્શન શબ્દ ના ઉમેરાય ત્યાં સુધી આને કાયદાનું સ્વરૂપ આપી ન શકાય, કારણ કે સૌથી વધારે નડશે જે સત્તાધારી પક્ષ છે એનો દુરુપયોગ કરશે અને સત્તાધારીના સામે કોઈ બોલવાની હિંમત નહીં કરે, એટલે લોકશાહી પૂરી થઈ જશે આ દેશમાં.
હવે મારા એમ નહીં પણ તો ઓકે, અત્યારે દેશમાં જેટલા રાજ્યો છે એમાં સૌથી વધુ સરકાર તો ભારતીય જનતા પાર્ટી અને એના સમર્થક પક્ષોની છે ને, રાઈટ?
છે જ, હા હા.
અચ્છા, કોંગ્રેસ ભલે સત્તામાં, સોનિયા સાંભળો, અરે ભાઈ સાહેબ સાંભળો, સાહેબ સાહેબ પ્લીઝ સર, કે ઈ હવે પેલા લોકો કોંગ્રેસ ભલે અત્યારે સત્તામાં નથી, એક જમાનામાં હતી ને ભવિષ્યમાં કદાચ આવી શકે, એટલે આવડત નથી એવું તો છે નહીં, સત્તા ચલાવવાનો અનુભવ બરાબર છે.
અને કઈ રીતે આવી કઈ રીતે શિવસેના કઈ રીતે તૂટી સર? જી. નહીં, એ પણ કરશે. હું સાહેબ કોંગ્રેસને કોઈ સતી શિરોમણીનું વિરોધ આપવા હું તૈયાર છું જ નહીં. કોંગ્રેસ પણ આવું જ કરશે, આમ આદમી પાર્ટી પણ આવું જ કરશે, અથવા તો કોમ્યુનિસ્ટ આવશે તો એ પણ આવું જ કરશે સર.
ઇન્દિરા
એટલે સ્ટાલિન બાલિન બધા એ બધા જ સત્તા ટકાવી રાખવા માટે જેમને જે કંઈ કરવું છે બધા આવું કરશે, અને એમના હાથમાં આવી અમર્યાદ સત્તા ના અપાય.
હા હા, કર્યું જ છે. જો સ્ટાલિનની સરકારમાં વી સેન્થિલ બાલાજી મની લોન્ડરિંગ કેસમાં હતા, જેલમાં ગયા, જામીન મળ્યા, પાછા શપથ લઈને ન મંત્રી બની ગયા, એમાંથી તો ડખો શરૂ થયો. કેજરીવાલે 6 મહિના જેલમાંથી સરકાર ચલાવી, સત્યેન્દ્ર જૈન 1.5 વર્ષ જેલમાં રહ્યા, રાજીનામું ન આપ્યું.
પાર્થ ચેટર્જી પશ્ચિમ બંગાળના 2022માં ઓલા શિક્ષક ભરતી કાંડમાં આવ્યા, એને પણ વળી પાછા રાજીનામું ન આપ્યું, પછી ફરજિયાત લેવું પડ્યું, જુદી વાત છે. આવું બધી જ જગ્યાએ છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ.
સાહેબ, આ સરકારે સીબીઆઈ, ડીઆરઆઈ, આ બધા ઇન્કમ ટેક્સ, એના 100 કેસ કર્યા, એમાંથી માત્ર બે જ કેસમાં ગુનેગારી પુરવાર થઈ છે સાહેબ. 98 માણસોને સજા કરવાની આપણે? બે માણસો ગુનેગાર છે એના માટે 98 માણસોને સજા કરી શકાય?
સાહેબ,
એવો કેવો કાયદો હોય?
પણ તો કાયદો નથી તો કરવાનું ઈ અદાલતે એમ શું કામ કેવું જોઈએ? સુરેશ કલમાડીથી માંડી અને હમણાં એક કેસમાં આ લોકોએ શું કીધું, આ ભાઈને સત્યેન્દ્ર જૈન બેયના કેસમાં ઈડીએ કીધું આવું કઈ થયું નથી, બરાબર? તો એને પાછા છોડી મૂક્યા, છોડી મૂક્યા તો એને ઈડી ને સજા શું કામ ન કરી અદાલતે?
પણ એને એ નથી થતી.
ઈડી ને
એ ખોટું કરશે તો એને એવું કાઉન્ટર પ્રોવિઝન નથી. They are doing their duty.
એવું ના ચાલે ને સાહેબ, એટલે પ્રોબ્લેમ આ જો બિલકુલ તો અમારો
એ નથી થતી સર. તમારે કે મારે, ધારો કે આપણને ખોટી સજા પડી તો તમારે કોમ્પેન્સેશન માટે અરજી કરવી પડે કોર્ટમાં અને ત્યાં એડવોકેટ જનરલ આવે સામે સરકાર તરફથી લડવા માટે. એ સાહેબ શક્ય નથી. એટલે આ વસ્તુ, આ કાયદો જોખમી એટલા માટે છે કે અમર્યાદ સત્તાઓ આપે છે, કોઈ અ બ ક ડ પાર્ટીને નહીં, માત્ર ભાજપને કે કોંગ્રેસને કે એ નહીં, પણ જે સત્તા પર હોય તેને આપે છે સર.
આ પણ હા, એ તો સ્વાભાવિક છે. હા,
મારો વાંધો એટલા માટે છે કે સત્તા પર જે પાર્ટી બેઠી હોય એના હાથમાં અમર્યાદ સત્તા ન અપાય એવું આપણું બંધારણ કે છે.
પણ ઓકે વ્યાસ સાહેબ, પણ એવું તો કરવું જોઈએ ને વિપક્ષોએ કે ભાઈ આમાં અમુક અમુક વધારે સુધારો કરો જેથી તમારી વાત પણ રહી જાય, અમારી પણ રહી જાય.
એ થશે, એ થશે ને સર. હવે સિલેક્ટ કમિટીમાં ગયું એટલે સિલેક્ટ કમિટી બધાને બોલાવશે, વિપક્ષના સભ્યો પણ મેમ્બર હશે.
હા, બિલકુલ.
એટલે પહેલા સરકારે જો આ સીધો ઉતાવળમાં મોન્સૂન સેશનના 2 દાડા બાકી હોય ત્યારે આવો ગંભીર કાયદો દાખલ કરે? એમણે લોકોને બોલાવ્યા હોત, બધા વિપક્ષોને, એમને ચર્ચા માટે સમય આપ્યો હોત, એક સેમિનાર ગોઠવ્યો હોત, સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જજોને બોલાવ્યા હોત કે ભાઈ તમે તમારા વ્યૂ પોઈન્ટ રજૂ કરો, અને સરકારે ખુલ્લું મગજ રાખી અને એમની બહુમતી તો છે જ, પણ એ કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ કરી શકે એમ નથી, કારણ કે 2/3 બહુમતી નથી. બે ગૃહ ભેગા કરે તો પણ સરકાર પાસે 2/3 બહુમતી હોત ને, અબકે બાર 400 પાર થયું હોત ને, તો અત્યારે હું ને તમે સરમુખત્યારશાહીમાં જીવતા હોત સર. એટલે એ એક જ જોખમ છે. એટલે એમણે પહેલા ચર્ચા કરવી જોઈતી હતી, નિષ્ણાતોને બોલાવવા જોઈતા હતા, પબ્લિકનો મત લેવો જોઈતો હતો, આપના જેવા જે વિદ્વાન જર્નાલિસ્ટ છે એ લોકોને પૂછવું જોઈતું હતું.
અરે ના,
ને પૂછવું જોઈએ સાહેબ, એમાં વાંધો શું છે? સરકાર પ્રજાની સરકાર છે અને પછી કાયદો કરે તો ચાલે, વાંધો નહીં. If it is everybody is consensus.
આ તો વ્યાસ સાહેબ, બિલકુલ વ્યાસ સાહેબ, આજે આપે જે બોલ્યા ને, હું આજથી 10 વર્ષ પહેલા એક ગુજરાતના મોટા લીડિંગ દૈનિકમાં હતો ત્યારે મેં અને
ખ્યાલ છે મને સર.
યસ, અને મેં જે તે સમયે સરકારના એક મંત્રીને કીધેલું કે બધું જ તમે કરી કાઢો ને પછી બધા છાપાવાળા થૂ થૂ કરે, પ્રજા તમને હરેડ કરે, તો તમને પેલા બુદ્ધિ ન હુજે કે આપણે 10 સારા માણસોને એવા જ લોકોને પૂછીએ જે માઇકમાં બોલતા હોય કે જેનો અવાજ લોકો સાંભળતા હોય, તો ડખો તો ન થાય.
સંમત સર, આપની વાત તદ્દન સાચી છે, આપની વાત તદ્દન સાચી છે સર, કારણ કે એક વખત દાગ લાગી જાય છે પછી સમાજ નથી સ્વીકારતો સર એટલું સરળતાથી.
જી સર, કે બિલકુલ બિલકુલ સર.
એટલે મારું એક જ નમ્ર સૂચન હતું આપને, અને આપણે I think on that we may agree to part, કે આ કાયદો હવે સિલેક્ટ સમિતિ તરફ ગયો છે.
G
સરકાર બધાને વિશ્વાસમાં લઈ અને એક એવો સર્વાંગીણ કાયદો બનાવે જેના કારણે જે ગુનેગારો છે છટકી ન જાય, એમને સજા થાય અને દાખલારૂપ સજા થાય કે ભવિષ્યમાં ચૂંટણી ન લડી શકે એ સજા થાય.
સાહેબ,
એ સાથે મને લાગે છે કે આપણને બેમાંથી એકેને કોઈ વાંધો નથી. તો આપના સમયની પણ મર્યાદા છે, મારા સમયની પણ મર્યાદા છે.
બિલકુલ, અમે તો
આજે આપણે આટલે રહીએ. સિલેક્ટ બિલમાં શું આવે છે જોઈશું, પછી પાછા ફરી ચર્ચા કરીશું. Thank you sir, you always been a source of inspiration for me.
બિલકુલ sir. ના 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 ના, ધન્યવાદ સર, ધન્યવાદ સર, ધન્યવાદ.
Thank you very much. G, thank you sir.